Hi friend, Sheela's kitchen ટેલ્સમાં તમારું સ્વાગત છે. ઉનાળો આવે એટલે આપણી ઘરની અંદર અલગ અલગ ટાઈપની સુકવણીઓ બનવાની શરૂ થઈ જાય છે અને આ સુકવણીઓ આપણે આખું વરસ સ્ટોર કરીએ છીએ. તો અહીં હું તમારા માટે સરસ મજાની આખું વરસ સ્ટોર થઈ શકે તેવા ચોખાના પાપડની રેસીપી લઈને આવી છું. આ ચોખાના પાપડ એકદમ સરસ ને ક્રિસ્પી બને છે અને જ્યારે આપણે બહારના પાપડ ખાઈએ છીએ ત્યારે એમાં ખારો વધારે હોય છે, કાં તો સોડા વધારે હોય છે અથવા તો નમક પણ ઘણી વખત વધારે હોય છે. તો અહીં હું તમારા તમારા ટેસ્ટ મુજબ સરસ મજાના ચોખાના પાપડ બનાવી શકો એના માટે હું રેસીપી લઈને આવી છું. આમાં ન તો ખીચું બનાવવાની ઝંઝટ છે, ન તો વણવાની ઝંઝટ છે, તો પણ એકદમ સરસ એવા બને છે. આ છે વરાળીયા પાપડ. તો આજે વરાળીયા પાપડ બનાવવા માટે થઈ અહીં મેં એક વાટકી ચોખાનો લોટ લીધો છે. આ ચોખાનો લોટ છે તે બહારનો લોટ છે. તમે ઘરે પણ આ ચોખાનો લોટ દળી શકો છો અથવા તો ચોખાને પાંચ છ કલાક માટે પલાળી અને પછી વાટીને ખીરું તૈયાર કરી શકો છો. હવે આ લોટની અંદર હું પાણી થોડું થોડું એડ કરી અને એનું આપણે બેટર તૈયાર કરવાનું છે. પાણી સામાન્ય જ જે રૂમ ટેમ્પરેચરવાળું પાણી જ લેવાનું છે અને થોડુંક થોડુંક એડ કરતા જઈ અને આપણે એનું ખીરું તૈયાર કરવાનું છે. એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એની અંદર કોઈ જાતના લમ્પ્સ ન રહે અને એકદમ જ સ્મૂથ બેટર તૈયાર થઈ જાય. હવે આની અંદર એડ કરવા માટે અહીં મેં તલ, જીરું અને ચીલી ફ્લેક્સ લીધા છે. તમે ઈચ્છો તો એની અંદર આદુ મરચાં અથવા તો એકલું જીરું અથવા તો પ્લેન ખાલી નિમક નાખીને પણ પાપડ તૈયાર કરી શકો છો. અહીં મેં આ ત્રણ વસ્તુ લીધી છે અને સાથે સાથે આપણા સ્વાદ મુજબ આપણે આની અંદર નિમક નાખીએ છીએ. આની અંદર આપણે બિલકુલ સોડા કે ખારો નાખતા નથી અને તમારા ટેસ્ટ મુજબ તમે મીઠું ઓછું ઓછું વધતું કરી શકો છો. હજી આ બેટર થોડુંક થીક લાગે છે એટલે આની અંદર હજી થોડુંક પાણી એડ કરી અને આપણે ખીરું તૈયાર કરવાનું છે. જે ખીરું જે છે તે એકદમ ઘાટું પણ ન હોવું જોઈએ ને એકદમ પાણી જેવું પણ ન હોવું જોઈએ. આ રીતે આપણે આ ખીરું બનાવીને તૈયાર કર્યું છે. આ ખીરાને આપણે ટેસ્ટ કરી તમે જોઈ શકો છો કે એમાં મીઠું તમે ઓછું વધતું કરવું હોય તો કરી શકો છો. અને આવી રીતે એને ઢાંકીને આપણે દસેક મિનિટ માટે રાખવાનું છે. તે દરમિયાન આપણે બીજી તૈયારી કરી લઈએ. તો હવે વરાળના પાપડ કરવાના છે એટલે એના માટે થઈને આવા સેટઅપ તૈયાર કરવાનું છે આપણે. અહીં મેં ઢોકળિયું લીધું છે. તમે કોઈ બી વાસણ લઈ શકો છો જેની અંદર તમે ડીશ મૂકીને પાપડને વરાળમાં બાફી શકો. તો આ રીતે જે ઢોકળિયું આવે છે તે રીતનું આની અંદર આપણે પાણી એડ કરી દેવાનું છે અને આ જે કાણાવાળી જાળી છે તે આની ઉપર મૂકી દેવાની છે. અને તમારી ઘરમાં આવી નાની ડિશીઝ હોય કે પછી પ્લેટ હોય જેની અંદર તમે પાપડને સ્ટીમ કરી શકતા હોય આવી ટાઈપનું, તે આવી ટાઈપનું સેટઅપ અથવા તો આવી ડીશ પણ હોય જેમાં તમે મોટા પાપડ પણ કરી શકો છો. તો આ રીતની સેટઅપ કરી અને એને ઢાંકી અને આપણે આ આવી રીતે વરાળમાં બાફી લેવાના છે પાપડને. હવે આ એક સેટઅપ તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા આ જે ડિશિસ છે અત્યારે આપણે એક સાઈડ મૂકી દઈએ અને આને ઢાંકી અને ગેસ ઉપર આપણે ધીમા તાપે ગરમ પાણી ગરમ થવા મૂકી દઈએ. હવે બીજું સેટઅપ જે છે વરાળિયાનું તે આવી રીતે મેં એક વાસણ લીધું છે અને એની અંદર પણ આપણે પોણા જેટલું પાણી ભરી લેવાનું છે અને તમારી ઘરમાં આવી રીતે કોટનનું કપડું કે મલનું કાપડ હોય તે લઈ લેવાનું છે અને એને આ રીતે ઉપર રાખી અને કોઈ બી દોરીથી એકદમ આવી રીતે સિક્યોર કરી દેવાનું છે. એકદમ સરસ રીતે ટાઈટ બાંધી દેવાનું છે અને આની ઉપર આપણે પાપડ કરવાના છે. હવે તમે જોઈ શકો છો આ રીતે સાઈડમાં પણ ખેંચી અને એકદમ ઉપરનું જે લેયર છે એ એકદમ આપણે ટાઈટ રાખવાનું છે અને ખેંચી લેવાનું છે. હવે આ જે વધારાનું કાપડ છે તેને આપણે સરસ રીતે આવી રીતે ફોલ્ડ કરી રાખવી રાખવાનું છે, જેથી કરીને તે નીચે ગેસની ફ્લેમ્સને અડે નહીં. જો ધ્યાન ન રાખીએ તો એમાં આગ લાગી શકે છે, એટલે આ વસ્તુ બહુ ધ્યાનથી કરવાની જરૂર છે. આ રીતે આપણું બીજું સેટઅપ તૈયાર થઈ જાય છે. આની ઉપર પાપડ કરીશું અને એને ઢાંકવા માટે થઈને આવી રીતે મેં એક લીડ યુઝ કર્યું છે. આમાં તમે ઉપરથી જોઈ શકો કે પાપડ ચડી ગયું છે કે નહીં. હવે આને પણ આ રીતે આપણે ગેસ પર મૂકી દઈએ. આ રીતે બંને વાસણ મેં ગેસ ઉપર મૂકી અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આ જેની અંદર આપણે પાપડ તૈયાર કરવાના છે તે ડિશીસની અંદર આપણે થોડું થોડું તેલ નાખી અને આપણે એને ગ્રીસ કરી દેવાનું છે. ગ્રીસ કરી અને આ બધી ડિશીસ આપણે તૈયાર રાખવાની છે અને પછી આપણે હવે એમાં પાપડ ઉતારીશું. હવે ખીરું જોઈએ તો એને સરસ રીતે આપણે હલાવી લેવાનું છે. જે ચોખાનો લોટ કાચો હતો તે સરસ રીતે પલળી ગયો છે. તમે જોઈ શકો છો કે ખીરું કેવું સરસ થઈ ગયું છે. આવી રીતે ચમચાની પાછળથી આવી રીતે આંગળી વડે કરશો તો ખીરું ભેગું નહીં થાય, એટલે આ આપણું ખીરું એકદમ પરફેક્ટ થઈ ગયું છે. હવે આ જ ખીરાને આપણે હવે આ જે તૈયાર કરેલું સ્ટીમર છે તેની અંદર હવે પાપડ બનાવવાના આપણે શરૂ કરીશું. એની પહેલાં આપણે જે પાપડ જ્યાં સૂકવવાના છે તે પણ આવી રીતે કોઈ કાપડ કે પ્લાસ્ટિક તૈયાર રાખવાનું, જેનાથી જેના ઉપર આપણે પાપડ ડાયરેક્ટલી સૂકવી શકીએ. તો હવે આ જે ઢોકળિયું છે તે ગરમ થઈ ગયું છે. તો જે પ્લેટની અંદર આપણે ગ્રીસ કર્યું હતું તેની અંદર થોડું એવું ખીરું આવી રીતે એડ કરી અને બધી બધી તરફથી આવી રીતે ફેરવી લઈએ અને આને આપણે જે ઢોકળિયાનું સ્ટીમર તૈયાર કર્યું છે તેની અંદર મૂકી દઈએ. એવી જ રીતે બીજી પ્લેટ પણ તૈયાર કરીને મૂકી દઈએ સાઈડમાં. આ રીતે તમે કરી શકો છો અને ઉપર ઢાંકણ ઢાંકી અને આને એકાદ મિનિટ માટે પચાસ સેકન્ડથી એક મિનિટની અંદર તમારા પાપડ થઈ જશે. એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આ પાપડ આપણા સ્ટીમ થઈ ગયા છે અને તમને જરાક ચડી ગયા હોય એવા લાગે. તો એને ઉતારી લઈએ બે અને એ દરમિયાન બીજી ડીશ છે તેને પણ મૂકી દઈએ અને જે આ પાપડ છે તે આપણે કાઢી લઈએ. એકાદ મિનિટમાં પછી તમે આ જે પાપડ કાઢશો તો એકદમ સહેલાઈથી આ રીતે નીકળી જશે. તમે જોઈ શકો છો કે પાપડ એકદમ સરસ ચડી ગયા છે. તે જ રીતે આ બીજા ડીશમાંથી પણ આપણે પાપડ કાઢી લઈએ. એકદમ સરસ રીતે પાપડ ઉખડી જાય છે, કારણ કે આપણે એને ગ્રીસ કર્યા છે એટલે આ રીતે. તો આ પાપડને આપણે હવે સૂકવી લેવાના છે. તો આપણે જ્યાં સેટઅપ તૈયાર કર્યું છે સૂકવવાનું ત્યાં આપણે પાપડને સૂકવી લઈએ. આ પાપડ મેં અત્યારે તો ઘરની અંદર જ સૂકવેલા છે. તમે ઈચ્છો તો ડાયરેક્ટલી તડકામાં પણ સૂકવી શકો છો. આ રીતે બીજા પાપડને પણ આપણે અહીંયા જ સૂકવીને રાખીશું. આજે બીજું સ્ટીમર પણ તમે જોઈ શકો છો કે અંદરથી એકદમ સરસ સ્ટીમ નીકળવા માંડી છે. તો હવે આમાંથી પણ એક થોડુંક એવું ખીરું લઈ અને આ કાપડની ઉપર રાખી અને પાથરી દેવાનું છે. જ્યારે પાથરો ત્યારે ગેસને સ્લો કરી દેવાનું છે અને પછી પાછું ફાસ્ટ કરી દેવાનું છે અને આને પણ પચાસ સેકન્ડથી એક મિનિટની અંદર પાપડ તૈયાર થઈ જશે. આ તમે જોઈ શકો છો કે પાપડ સરસ રીતે ઉખડવા લાગશે. સ્ટાર્ટિંગની અંદર એક બે પાપડમાં તમે કરશો પછી તમને પાપડ સરસ ઉથલવા લાગશે. આ રીતે નાઈફની મદદથી પહેલાં એની ધાર કાઢી અને પછી તવીથાથી લેશો તો આ રીતે સરસ મજાના પાપડ ઉખડી જશે અને આને પણ આપણે સૂકવી દેવાના છે. અને જ્યારે બીજું આપણે ખીરું પાથરીએ એની પહેલાં આપણે જે કાપડ છે એની ઉપર થોડું એવા પાણીના ટીપા નાખી અને એને સહેજ ભીનું કરવાનું છે. તો આ રીતે એ બીજું ખીરું પણ પાથરી દેવાનું છે અને એકદમ જાડા નથી પાથરવાના અને સરસ મજાના આ રીતે પાતળા પથરાઈ જાય છે અને કૂક પણ થઈ જાય છે. આ તમે જોઈ શકો છો કે આ સરસ રીતે ઉખડી જાય છે. આ સેજ મોટો પાપડ કર્યો છે તો તમે જોઈ શકો છો કે આ પાપડ પણ સરસ બની ગયા છે. આ રીતે બે સ્ટેમ સ્ટીમર ઉપર કરીને મેં પાપડ તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો અહીંયા અહીંયા એક રાત માટે મેં પાપડ અંદર સૂકવ્યા પછી મેં લગભગ એકથી દોઢ દિવસ માટે મેં તડકામાં રાખ્યા હતા. તો આ પાપડ આપણે બનીને તૈયાર થઈ ગયા છે. તડકામાં રાખ્યા પછી આ પાપડ તળવા માટે પણ સરસ તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ પાપડ બની ગયા છે. એકાદામાં આવી રીતે કદાચ પણ જો કાણું પડી જાય તો એમાં ટેસ્ટમાં તો કોઈ ફરક પડવાનો જ નથી. તો ચાલો આપણે જોઈએ ને તળીને. અને તેલ સરસ ગરમ થઈ ગયું છે તો પાપડ તળીને જોઈએ તો તમે જોઈ શકો છો કે કેવું સરસ ફૂલી જાય છે. આપણે ન તો સોડા એડ કર્યો છે કે ન તો ખારો એડ કર્યો છે, છતાં પણ એકદમ જ ટેસ્ટી એવા પાપડ આપણા બનીને તૈયાર થઈ જાય છે. એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તેલવાળા જે પાપડ છે જે આપણે ડીશની અંદર તૈયાર કર્યા છે તેના તે તમે જો લાંબો ટાઈમ માટે સ્ટોર કરશો તો એમાંથી થોડીક તેલની સ્મેલ આવશે, પણ આજે બીજી કાપડ ઉપર જે વરાળથી કર્યા છે તેમાં બિલકુલ આપણે તેલનો ઉપયોગ નથી કર્યો, એટલે એમાં પાપડ ખૂબ જ સરસ થાય છે અને આખું વરસ બિલકુલ સ્મેલ આવતી નથી. તો આ ટેસ્ટી એવા ક્રિસ્પી એવા પાપડ આપણા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ જ સરસ મજાના પાપડ ફટાફટ બની જાય છે. તો તમે પણ આ વરાળીયા પાપડ ઘરેથી જરૂર ટ્રાય કરજો અને મને જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. મારી ચેનલ સબસ્ક્રાઈબ